अरे इतना एटीट्यूड में छोरी रहती है क्यों? चलो मान लिया तू क्यूट है, इसमें ना कोई झूठ है। जिसके आगे कोई ना बोले तने देख वो बंदा म्यूट है, तने देख वो बंदा म्यूट है। अरे तू छोरी है या बम, तन्ने मार दिए हम, बाकी कोई ना कमी, बस ये नखरे कर दे कम। रे तू छोरी है या बम, तन्ने मार दिए हम, बाकी कोई ना कमी, बस ये नखरे।
હા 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 હા, હું ભૂરી, હું વિચારે? લે, ચશ્મા કાઢીને જોવસ, એમનામ નથી દેખાતું કે નિરાંતે જોવું પડે? ઓહો, એમાંય વિચારવું પડે. હે તઈ કાંઈક તો જવાબ દે છોડી, આટલી બધી વાર થોડી હોય હવે.
હવે સમજી જાશ કે સમજાવું?
છે તો હા એમ ને, કાંઈ વાંધો નહીં, હાલ સમજી ગયો. આ તઈ લે છોડી, લાવી દે તારા ફોન નંબર.
એમ
હા,
હવે જોઈશે કે હજી સમજાવું?
પણ ન દેવો હોય તો ના.
હવે નંબર જોઈશે?
હવે હું તંબુરો જોઈ ના બોલતા નથી આવડતું, આમ હોય કાંઈ?
આ તો નીકળ આવે.
હા, ઘણાય ના પાડ્યા કર દે આ તો.
बहुत हार्ड, बहुत हार्ड, तू लटका के झटका के चलती है भटका के ध्यान मेरा।
ટન ટડા ટન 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 ટાડા ચલતી હે ક્યા નો છે બારા.
ઓય હેલો, તાર ઘરમાં મધર એન્ડ સિસ્ટર છે કે નહીં?
મધર ટેરેસ ઈ તો કીધું ની ટેરેસ માં વહી ગઈ. હું બોલો, ટિકટોક માં વિડીયો બનાવતા હતા તમે?
દોડાયા, તને કોને ટિકટોક માં વચ્ચે આવવાનું કીધું તું?
કેમ ડાયો છું? દોઢ ડાયો નથી, ડાયો છું. મારે ટિકટોક શીખડાવવાનું તારું દીકરાનું.
એમ તાર ટિકટોક બનાવવું છે? હાલ
હાલ હાલ. સોરી, નથી દીદી, આ દીદી નથી, આ દીદી દેવા દ્યો.
હજી બનાવવું છે? હે, હાલ બનાવી, હાલ હાલ બનાવી, હાલ હાલ બનાવી, હાલ ઊભો રે. કોણ જાણે ક્યાંથી ધોયડા આવે હવારમાં મોઢા ધોયા વગરના. ટિકટોક નો પૂરો ટી આવડતો નહીં, ટિકટોક માં વિડિયો બનાવો. હાલ તો પણ હાલ.
એલા તમને ખબર હે, ઓલા ભૂરા બાપાની ભેંસ રહી ને 50,000 માં વેચી દેવાના હે.
હું
એલા એના કરતા આપણે મુંબઈ નો જઈ 50,000 ની મોજ નો કરી આવી.
એલા પણ 50,000 વયા જાય ને ઓલા ભેંસ લઈ તો કામ આવે.
એટલે મારા બાપા કહેતા હતા લેવાની.
તારા બાપા કહેતા હતા.
હા, ભીં લેવાની કહેતા હતા.
ઓહો હો હો, તો ફોન ઉભો રે, બાપાને પછી પૂછું. પેલા ઓલી છોકરી રહી ને એ આપણા હાથમાં આવવી જોઈએ.
એલા એ બધું મૂક, આપણાને ગર્લફ્રેન્ડ બનાવીએ.
હવે એ કઈ તારા હાથમાં થોડી આવે, આપણી જ થાય ને.
ભલે રહ્યો જીનકો તમારા બેયથી ઈ આપડી હો.
આ તો હાલો ને જોઈ, બધાય બહુ પાવર કરો હો તઈ.
હાલા લાગે સરા જો.
હાલો
હાલો જ જોઈ, હાલો.
હાલ.
ઓ મેડમ,
ઓ મેડમ,
એ ટેણી તું કે તારું સાંભળશે આ.
આ મેડમ,
એટલે તારું એને તમારી ટેણે હારે બોલી. હાલો.
આ મેડમ,
ઓ મેડમ,
શું છે પણ હવે?
એ દેકારો કરો માં, અમારા ત્રણ માંથી તમને કોણ ગમે?
એકેય નહીં. હાલો તો નીકળો તો છાનો મના.
કેમ અમારા જડબા કઈ રીંગણા જેવા હે?
તો શું તમારા જેવા એ દીમાં 17 આવે, શું મારે 17 ને રાખી લેવા? હાલો છાનો મના નીકળો ને, કે હમણાં 181 માં ફોન કરું છું.
એટલે ભાગો ન કરા, હવે ભાગે ઈ ભાયડા હે. આ થોડીક અઘરી આઈટમ ફટકે ગઈ,
ભાડા ભાડા
બહુ.
ભાગો.
ભાગો ભાગો.
કોણ જાણે ક્યાંથી દોયડા આવે છે. આવા લુખાવને કારણે જ આપણી બેન દીકરીઓ છે ને અત્યારે બહાર નીકળવામાં બીવે છે. જો તમે લોકો આ લોકોને ઘમંડ નહીં બતાવો ને તો આ લોકો આપને બહાર નીકળવાનું બંધ કરાવી દેશે.